નાના એવા સલૂનથી શરૂ કરેલી સૌંદર્યની સફરમાં ખૂબ જ ટૂંકા સમયમાં હેર અને મેકઅપ સ્ટાઇલમાં ટોચની સફળતા મેળવનાર બોનાન્ઝા સલૂન વિશ્વ ફલક પર છવાઈ ગયું છે. બોનાન્ઝા સલૂનના શીતલ બાવળિયાને કરણ જોહર, સોનાક્ષી સિંહા સહિતના સેલિબ્રિટીના હસ્તે લોરિયલ પ્રોફેશનલ ભારતીય હેર ડ્રેસિંગ એવોર્ડ મળ્યો છે. aajkaal સાથેની મુલાકાતમાં ભાવિન અને શીતલ બાવળિયાએ આ અભૂતપૂર્વ સફળતા વિશે વાત કરી પોતાના અનુભવ વ્યક્ત કર્યા હતા. મહત્વની વાત એ છે કે આ વિશેષ એવોર્ડ માટે દુનિયાભરમાંથી 1 લાખથી વધુ એન્ટ્રી આવી હતી, ત્યારે તેમાં રાજકોટના બોનાન્ઝાએ આ એવોર્ડ મેળવ્યો છે. શીતલ બાવળિયાને લોરિયલ પ્રોફેશનલ દ્વારા આયોજિત પ્રતિષ્ઠિત ભારતીય હેર ડ્રેસિંગ એવોર્ડ્સમાં સેકન્ડ રેન્ક સાથે સન્માનિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમ 10 એપ્રિલે જીઓ કલ્ચરલ સેન્ટર ખાતે યોજવામાં આવ્યો હતો.
હેલો, મારું નામ શીતલ બાવલિયા છે. હું બોનન્ઝા સલોનમાંથી છું અને હું અત્યારે ઇન્ડિયન હેર ડ્રેસિંગ એવોર્ડમાંથી હું સેકન્ડ રનરઅપ બની છું. તો મારા માટે બહુ જ ખુશીની વાત છે કે હું આવડો મોટો એવોર્ડ જીતીને આવી છું. તો એ આખા ઓલ ઓવર ગુજરાતમાંથી 1 લાખ એન્ટ્રીમાંથી 12 લોક સિલેક્ટ થયા હતા અને એમાંથી હું એક ગુજરાતમાંથી એક હતી બોનન્ઝામાંથી. તો મારા માટે બહુ જ પ્રાઉડ ફીલ થાય છે અને બહુ જ ખુશી અનુભવું છું કે જ્યાં મને એટલો સારો અનુભવ મળ્યો કે કલર ટેકનિક અલગ જાણવા મળી, કે એના ક્રિએશન, એના અલગ અલગ ટેકનિક, અલગ અલગ ફિનિશિંગ, કે એનું જે અલગ અલગ નોલેજ સાથે હું શીખીને આવી છું, તો હું ક્લાયન્ટમાં હું મસ્ત શેર કરીશ અને મારા ઓલ ઓવર સ્ટાફને પણ હું ફાઇન શીખડાવીશ કે બોનન્ઝામાં ઓલ ઓવર ગુજરાતમાં તો બોનન્ઝાનું નામ છે જ, પણ આખા ઇન્ડિયામાં હું નામ કરવા માગું છું કે હું આટલો સરસ અનુભવ લઈને આવી અને હું બધાને એટલા ફાઇન ટ્રેન કરીશ અને આગળ વધારીશ.
મારું નામ છે ભાવિન. હું બોનાન્ઝા સલોન્સનો ડાયરેક્ટર છું. હું મારા ઓલ ઓવર ગુજરાતમાં મારી 22 બ્રાન્ચીસ છે. રાજકોટમાં છે, ગાંધીધામ, મોરબી, જામનગર, સુરતમાં અને અમદાવાદમાં. અમે લોકો ઓલ ઓવર ઇન્ડિયાની જેને ઇન્ડિયન હેરડ્રેસિંગ એવોર્ડ કહેવાય, જે ઓલ ઓવર ઇન્ડિયામાંથી 1 લાખ એન્ટ્રી સિલેક્ટ થાય. સારા સારા સલોન્સ, તમે નામ સાંભળ્યા હશે, તમારા સિટીઝના ફેમસ સલોન્સ હોય, એ બધા લોકોએ ત્યાં ઇન્ડિયન હેરડ્રેસિંગ એવોર્ડમાં પાર્ટ લીધો હોય. આ જે ઇન્ડિયન હેરડ્રેસિંગ એવોર્ડ છે, જે લોરિયાલ કંપનીએ આખું ઓર્ગેનાઇઝ કરેલો છે અને ફર્સ્ટ ટાઈમ આ એક રિયાલિટી શો હતો. રિયાલિટી શો એટલે તમે જોતા હોય તો કપિલ શર્મા છે, આ બધા શોઝ થાય છે, એવો એક રિયાલિટી શો જે સ્પેશિયલી જીઓ ટીવીમાં આવ્યા છે, એવા ચાર એપિસોડ આવ્યા છે. તો એની અંદર અમે લોકો કરણ જોહર છે, સોનાક્ષી સિન્હા છે, પછી સુનિધિ છે, બહુ બધા સારા સારા ઇન્ટરનેશનલ સ્ટાર્સ હતા, bollywood સ્ટાર્સ હતા, બધા લોકોએ પાર્ટ કરેલો છે. એની અંદર સ્પેશિયલી જ્યુરી તરીકે બધા આવ્યા હતા અને એ લોકોએ અમને સિલેક્ટ કરેલા છે. એમાંથી અમે સેકન્ડ રનરઅપ આવ્યા છીએ અને અમારું જે કલેક્શન હતું, જે અમે લોકો હેરસ્ટાઇલ ને એ બધું બનાવ્યું છે, એ નેક્સ્ટ લેવલ કલેક્શન ક્રિએટ કરેલું છે.
એટલે ઓલ ઓવર ઇન્ડિયામાં અમે લોકો અત્યારે બોનાન્ઝા સલૂન્સને લોકો ઓળખે છે. અને આ વખતે એક ડિફરન્ટ કોન્સેપ્ટ હતો કે ભાઈ, વોટિંગ સિસ્ટમ હતી કે ભાઈ, પબ્લિક વોટ આપે એ રીતે વિનિંગ થાય. તો એની અંદર અમારા 78,000 વોટ થયા છે, જે ઓલ ઓવર ઇન્ડિયામાંથી લોકોએ અમને બહુ સારો રિસ્પોન્સ આપ્યો છે. અને અમારા કલેક્શન બી એટલા ડિફરન્ટ ડિફરન્ટ અમે લોકોએ, તમે જોશો તો ગ્રેવિટી કલેક્શન્સ છે, પછી એક બીચ વેવ્સ કલેક્શન અમે લોકોએ લોન્ચ કર્યું છે, જે સ્પેશિયલી કરણ સરે, કરણ જોહરે પોતે વખાણ કર્યા છે અને પોતે એવું કીધું છે કે એના નેક્સ્ટ મૂવીમાં એ કલેક્શન્સ બી એ લોકો ડેવલપ કરવાના છે. તો અમે બે ત્રણ એવા કલેક્શન છે જે અમે bollywood ને સ્પેશિયલ આપેલા છે અને ઘણા બધા એવા ક્રિએટિવ સ્ટાઇલ ને ક્રિએટિવ વર્ક્સ બધું બહુ બધું અમે લોકોએ ત્યાં લોરિયલ કલર ટ્રોફીમાં કરેલું છે. અને અમારો એક્સપિરિયન્સ બહુ નેક્સ્ટ લેવલ લગી એ અમે લોકોએ વર્કઆઉટ કરેલું છે. અને અમારું જે આમ કહેવાય ને કે જે લોરિયલ કંપની અમને જે સપોર્ટ કર્યો છે, એની માટે બી હું નેક્સ્ટ લેવલ thank you કહીશ બધાને. આ જે કોમ્પિટિશન હોય ને ઇન્ડિયન હેરડ્રેસિંગ એવોર્ડ, એમાંથી બધા ઇન્ટરનેશનલ આર્ટિસ્ટ બી બધા આવ્યા હતા કે જે અમારા જે જ્યુરી હતા, મિલ્કિમ્સ હતા, તમે જોવા જાઓ તો બહુ બધા ઇન્ટરનેશનલ્સ બધા જ્યુરીઝ આવ્યા હતા. એ લોકોએ આપણને સિલેક્ટ કરેલા છે. ઘણીવાર કેવું હોય કે બધા એવોર્ડ્સને બધા ફંક્શન્સ થતા હોય તો શું એક થોડું એમ લાગે કે પૈસા દઈને સિલેક્ટ થયા હશે, બટ આમાં એવું નહોતું કંઈ, because it's totally a reality shows. અને આની અંદર તમારી આર્ટિસ્ટિક એવી છે એના ઉપર ડિપેન્ડ કરે, because જેવું તમે આર્ટિસ્ટિક વર્ક તમે ત્યાં પ્લેટફોર્મ કરી શકો, એના ઉપરથી જ તમે વિન કરી શકો. અને અમને તો પબ્લિકે બી જીતાડ્યા છે અને લોરિયાલ કંપનીના જે બધા જ્યુરી આવ્યા હતા, જે બધા એ લોકો બી વિન કરાયા છે.